નમસ્તે બાળ મિત્રો નમસ્તે ધારાબેન નમસ્તે બાળ મિત્રો નમસ્તે જીજ્ઞાબેન ધારાબેન બાળ મિત્રો દરરોજ સ્કૂલ જતા હોય અને સ્કૂલમાં શું લઈ જાય ખબર છે સરસ મજાનો ગરમા ગરમ નાસ્તો હા એટલે સાથે સ્કૂલ બેગ હોય લંચ બોક્સ હોય પાણી વોટર બોટલ હોય અને લંચ બોક્સમાં સરસ મજાની અલગ અલગ વસ્તુ લઈને જતા હોય અને એમાં સાથે જયારે બેસીને નાસ્તો કરતા હોય ને ત્યારે બહુ મજા આવ્યો અને એ સમય એટલે રિસેસ હા અને બાળમિત્રો છે ને સવારે સ્કૂલ ચાલુ થાય ને ત્યારથી કરીને રિસેસની રાહ જોતા હોય કે ક્યારે નાસ્તો બનાવીને મોકલ્યો છે ને એ હું ખાવું મારી જે ફ્રેન્ડ્સ છે એમને પણ નાસ્તો ખવડાવું રિસેસ પડે ને મજા આવે લીમડાની ડાળીએથી હાવકલી કરતી એક ખિસકોલી મળવા બોલાવે ઝાડ નીચે બેસીને લંચ બોક્સ ખોલું તો દોડીને આવે એ રોજ ખિસકોલી સાથે જો ભાઈબંધી થાય ને તો તો કોને ના આવે ભાઈ મોજ ટપ્પો કે ચંદુ ના આવે તો ચાલે પણ ખિસકોલી વિના નહીં ફાવે પૂછડીનો ટેકો લઈ થોડી વાર બેસે ને બેસીને થોડું થોડું ખાય ધીરે રહી કઈક હજુ પૂછવા હું જાઉં ત્યાં તો પંખી માં જઈને ભળી જાય ખીખી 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 હસતો હું જાઉં જયારે ધીમું ધીમું એ કઈક ચાવે રિસેસ પડે ને મજા આવે લીમડાની ડાળીએથી હાવકલી કરતી એક ખિસકોલી મળવા બોલાવે તો જિજ્ઞાબેન આમાં તો આ વિદ્યાર્થી મિત્ર છે ને એની બહેન પણ એ કોઈક ખિસ્કોલી લાગે છે નહીં તો બાળ મિત્રો તમારા પણ કોઈક કોઈક આવી રીતે ભાઈબંધ બની ગયા હશે ને કોઈક શેરીના કૂતરા હોય એ તમારી પાસે કેવા સરસ મજાના સાંજે રમવા આવતા હોય ક્યારેક કોઈ ઘાય હોય એ તમારાથી હેવાઈ થઈ ગઈ હોય અને રોજ સવાર પડે ને તમારા હાથે રોટલી ખાવા આવી જાય એવું હોય કે નહીં અને નાના નાના ના ઘલુડિયા હોય ને એ તો આપણા બાળમિત્રોને બહુ જ ગમે તો જિગ્નાબેન આ બધી તમે વાતો કરો છો ને તો મને મારું નાનપણ યાદ આવી જાય છેઓ મારા નાનીનું ઘર છે ને મુંદ્રામાં અને પાછું એ ઘર નડિયાવાળા એટલે એમાં સામેનું જે ઘર છે ને એ ઘર ઉપર નડિયા ઉપર જેવો વરસાદનો માહોલ જામવાનો હોય ને એટલે મોર અને ઢેલ આવે અને પોતાની કળા કરવાની શરૂઆત કરે અને પછી વરસાદમાં એના ભેગા અમે નાચી હો અને જેવો વરસાદ ઉભો રે ને પછી તો અમે એના માટે ખાવાનું લઈ જઈએ અને એ આવે અને અમારા હાથમાંથી સરસ મજાના ચણ એવા ચણે આનંદ આવી જાય હો ધારાબેન તમે આ વાત કરો છો ને સાંભળીને પણ મને મજા આવે છે કે વરસાદ વરસતો હોય મોર ટવકા કરતો હોય એની કળા બતાવતો હોય અને મોર જે કળા કરતો હોય ને એ દ્રશ્ય જોવાની પણ ખૂબ મજા પડી જાય તો ઝીઘાબેન આવા મસ્ત મજાના પક્ષી મોરને યાદ કરતું એક ગીત થઈ જાય ચોક્કસ ધારાબેન આપણે દર વખતે બાળમિત્રોને સરસ મજાની વાર્તા સંભળાવીએ છીએ વાર્તાલાપ સંભળાવીએ છીએ ગીતો સંભળાવીએ છીએ જોક્સ અને ઉખાણા પણ કહીએ છીએ તો બાળમિત્રો ક્યારેક તો ડિમાન્ડ કરે ને કે અમને નાટક સાંભળવું છે તો બાળમિત્રો આજે આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ સરસ મજાનું નાટક લઈને ટાઢે પાણીએ ખસ ગઈ લેખન છે નિરંજના વોરાનું તો આવો બાળમિત્રો સાંભળીએ નાટક ટાઢે પાણીએ ખસ ગઈ આવો આવો કેશવ શર્મા અને શોમ શર્મા આવો તમને બંનેને જોઈને મને ખૂબ આનંદ થાય છે કેશવ શર્મા તમે ક્યાંથી આવો છો પંડિતજી હું ખેટકપુર્વ બ્રાહ્મણ છું અને સૌમ શર્મા તમે ક્યાં રહો છો મહારાજ હું તો સૌરાષ્ટ્રમાં રહેનારો બ્રાહ્મણ છું સૌરાષ્ટ્રથી અહીં ધારાનગરીમાં આવવાનું કોઈ કારણ તો છે ને મહારાજ ભોજ રાજાની કીર્તિ વિશે સાંભળેલું મોટા દાની છે અને નાનકડી કવિતા કરનારને પણ મોટા ઇનામો આપે છે હું રહ્યો ગરીબ બ્રાહ્મણ તે કવિતા કરીને દાન દક્ષિણા લેવા આવ્યો છે ઠીક તો તમે કવિતા તો બનાવી લાવ્યા હશો ને મહારાજ બ્રાહ્મણ છું ખોટું નહીં બોલું કવિતા કરતા મને આવડતું નથી હું તો તમારી આશાએ જ આવ્યો છું તમે મારા જેવા કઈક ઓછી બુદ્ધિ વાળાને રાજા પાસેથી ઇનામ અપાયું છે તો મને પણ અપાવ મહારાજ હું પણ એટલા માટે જ તમારી પાસે આવ્યો છું હું કાશીમાં જ્યોતિષ શાસ્ત્ર શીખવા ગયો હતો પણ કશુંય આવડ્યું નહીં તમે કૃપા કરી રાજા ભોજ પાસેથી મને થોડું દ્રવ્ય ન અપાવ તમે જ્યોતિષ શાસ્ત્ર શીખ્યા તો તમને રાશિ અને નક્ષત્રના નામ તો આવડતા જ હશે ને એમ તો સત્યાવીસે નક્ષત્રોના નામ બોલું જુઓ અશ્વિન અરણી રેવતી કૃતિકા બુદ્ધ જેષ્ઠા બસ બસ તો તમે એક કામ તમે કાલે રાજાના દરબારમાં આવજો અને હું કહું ત્યારે તમે રાજાના પગ પાસે શ્રી ફળ મૂકીને આ નક્ષત્રોના નામ બોલી છે રાજા કંઈ પૂછે તો મારી સામે જોજો અને ધોમચરમાં જી તમને કયો કેટલુંક આવડશે મહારાજ મેં કહ્યું કે મને તો એક પણ શ્લોક આવડતો નથી તો એમ કરો તમે પણ રાજાના પગ પાસે શ્રીફળ મૂકીને આશીર્વાદ તમને આશીર્વાદ આપું છું એમ તમે બોલજો ઓહો એ તો મને આવડશે આશીર્વાદ એમ હું દરબારમાં જતી વખતે આખા રસ્તે બોલ્યા કરીશ એટલે મને ભૂલ પણ નહીં થાય ભલે ભલે તો તમે બંને કાલે રાજાના દરબારમાં સમાચાર આવી જજો હા જેવી આપની આગળ પાલિવાલા ભાઈ આ સામેથી પ્રાણીઓ આવે છે અને તમારા ગામમાં શું કે છે એને સંસ્કૃત ભાષામાં ઉષ્ણ કહે છે ઉષ્ઠ એટલે ઊંટ એને ઊંટ કહેવામાં આવે છે ઊંટ ઊટ ઉટલું બધું ઊંચું છે ઉષ્ ઉષ અશ્વિ કૃતિકા અશ્વિની પરણી કૃતિકા ઠીક યાદ આવ્યું હવે પેલો શ્લોક જ બોલવા દે ઉષરટુ

મહારાજ નો જય હોય તો આગમન થી આ બ્રહ્મસભાની શોભા વધે છે ક્યાં છે કેશવ શર્મા આવો આવો કેશવ શર્મા રાજાજી આ કેશવ શર્મા એ જ્યોતિષ શાસ્ત્ર નો ઊંડો અભ્યાસ કર્યો છે મહારાજ આપને માટે આ શ્રીફળ લાવ્યો છે પ્રભુ તમારું કલ્યાણ કરે અશ્વિની પુનર્વસુ રેવતી નક્ષત્રો ના પૂરા નામ પણ નથી બોલી શકતા મહારાજ નક્ષત્રો ના આ નામ એમને ખાસ અર્થ રજૂ કર્યા આ ચાર નક્ષત્ર એમને તમને આશીર્વાદ આપ્યા એ તો ફક્ત ચાર નક્ષત્રો નામ જ બોલ્યા છે

તેની સેવા કરી સદા કૃતિકા પુત્ર ના પરાક્રમી યશવાન રાજન તમારી થઈ શાળામાં અનેક પાણીદાર અશ્વો હોય મેલમાં લક્ષ્મી નિવાસ હોય રેવતી પતિ બલરામ નાના ભાઈ શ્રી કૃષ્ણની સેવા કરીને તમે કૃતિકાના પુત્ર કાર્તિક જેવા પરાક્રમી અને યશ મેળવો વાલીદાસ શબ્દો નવા નવા અર્થ બનાવવાની તમારી ચાતુરાઈ નવાઈ પ્રમાણે છે કેશવ શર્મા ના આશીર્વાદ તો સમજાયા પણ હવે સોમ શર્મા બોલાવો સોમ શર્મા બરાબર છે તમે આગળ તમારો શ્લોક બોલો એ વળી શું આ શબ્દો નો અર્થ તો સમજાતો નથી આ તો બહુ વિચિત્ર લાગે તેવો શબ્દ છે હું તમને સાચો અર્થ બતાવું છું આ બ્રાહ્મણ ખૂબ વિદ્વાન છે એ બહુ ઓછા શબ્દો બોલે છે એમના એક એક અક્ષર માં પણ ઘણો અર્થ નીકળે છે એમણે કહેલા ઉષરાત એ ચાર અક્ષરમાંથી ચાર શબ્દ બને છે કયા ચાર શબ્દ સાંભળો ઉ એટલે ઉમા શ એટલે શંક ર એટલે રક્ષા કરવી

તેમની સમસ્યા નો રોજ ભાડાની પાલખીમાં બેસીને નગરમાં ફરવા નીકળે છે મહારાજ તમે નચિંત રહેજો એમની માટે પણ કોઈ યુક્તિ શોધી કાઢી મને લાગે છે કે હવે સભા બરખાસ્ત કરવાનો સમય થયો છે પ્રધાનજી સભા બરખાસ્ત કરો

આજે તમને નગરના બાગ બગીચા બતાવી ભલે ભલે ચાલો ત્યારે શહેરનું આ મોટું ચૌટું છે દેશ વિદેશના વેપારીઓ અને સોદાગરો અહીં આવે છે અને આ સામે નગરના નગર શેઠનું ભવન છે તમારા નગરના રસ્તાઓ પણ સ્વચ્છ છે અને આ ચૌટું જાત જાતના મકાનો બધું સુંદર છે પણ બાગ બગીચા બહુ દૂર છે નગર અમારું મોટું એટલે દૂર લાગે

પરંતુ આટલે દૂર સુધી પાલખી ઉચકવાથી તમારું હાથ તો દુખતું હશે દુખતું હશે તે શબ્દ પ્રયોગ ખોટો છે મારા ખરેખર તો તમારો હાથ દુખતો હશે એમ કહેવાય પાલખી ઉચકવા કરતા તમે ખોટું વાક્ય બોલ્યા એનું મને દુઃખ વધારે છે અરે ભાઈ આ તો નવાઈ વાત તમે તો પાલખી ઉચકવાનું કામ કરો છો ને વ્યાકરણ નું આવું સરસ જ્ઞાન ક્યાંથી મેળવ્યું મહારાજ મહારાજ અમે તો રહ્યા મજૂર અમે તો ગુરુ ને ઘેર કેવી રીતે જઈએ આ તો અમારા નગરમાં તમારા જેવા એક મોટા પંડિત રહે છે ને એમનું કામ કરીએ એટલે થોડું ઘણું છે કે જાણીએ એ વાત કયા પંડિત છે એ તો કાલિદાસ નામના મોટા પંડિત છે પડેલા કેટલી ચોપડીઓ વાંચે છે તમે જો વ્યાકરણ નું આટલું જ્ઞાન ધરાવતા હો તો કાલિદાસ તો કેવાય જ્ઞાની હશે હા મહારાજ અમને હા થોડું ઘણું આવડે છે એમના જ આશીર્વાદ થી એક મંડન મિશ્ર નામના મોટા ગુરુ હતા હા મહારાજ હા એ મંડન એ મંડન મિશ્ર ની વાર્તા મને ખબર છે ખબર છે એમના ઘર નો પોપટ પણ બહુ ભણેલો હતો હું એ જ કઉ છુ કાલિદાસ ના નગરના ના પાલખી વાળા આટલા હોશિયાર હોય તો કાલિદાસ તો બહુ મોટા વિદ્વાન હશે મહારાજ તમે હજુ એમના ઘરની ની સાથે વાત નથી કરી ના કરશો આજ સુધી એમને કોઈ હરાવી શક્યું નથી તમે વાદ હારી જશો પછી તમારું કપાશે હું એ જ વિચાર કરું છું કે પેલા કાલિદાસ ને એમને ઘેર જઈને આ મારા કરતા વધારે હોશિયાર છે એમ લાગશે તો પછી ચૂપચાપ હું મારી વતન પાછો જતો રહીશ એ તો મહારાજ જે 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 હું તમને સારું લાગે તે કરજો મે તો જે સાચી વાત હતી એ આપને કહી ભલે ભલે તો હવે પાલખી ધર્મશાળા તરફ લઈ લો ભલે ભલે કાલે સવારે જ કાલિદાસના ઘેર જઈને એમને હું મળીશ હા હા ચાલો ચાલો ચાલો

તમે ભોજ રાજા ભોજરાજાની સભામાં જાઓ ત્યાં તમને પંડિતજી જરૂર મળશે અને બીજા પણ વિદ્વાન કવિજનો ત્યાં બિરાજે છે ના ના હવે હવે મારે રાજાની સભામાં નથી જવું કેમ ત્યાં તો તમે અમારા કવિરાજ કાલિદાસના કાવ્ય સાંભળીને જ ખુશ થઈ જશો કાલિદાસના જ્ઞાનનો પરિચય તો મને તમારી વાણી સાંભળીને જ મળી ગયો જે ઘરની દાસી જ આટલી ચતુર અને હાજર જવાબી હોય

હું જીતી શકીશ એમ લાગતું નથી હવે તો આજે જ હું છોડી કાશ્મીર પાછો જતો રહીશ હવે હું રહીશું ચાલો રાજાને આ બધી હકીકતો જાણ બે નાટક સાંભળ્યું ખસ ગઈ તો બાળમિત્રો નાટક સાંભળવાની મજા પડી ગઈ ને એ નાટકનું લેખન કર્યું હતું નિરંજના વોરાએ બાળમિત્રો આકાશવાણીના ભુજ કેન્દ્ર પર આપને તમારા જેવા જ બાળમિત્રોની પ્રસ્તુતિ અવારનવાર સંભળાવતા હોઈએ છીએ તો આજે પણ આકાશવાણી ભુજના સ્ટુડિયો પર ઉપસ્થિત છે આપના જેવા જ એક બાળમિત્ર તો આવો આપણે એમનો પરિચય મેળવશું નમસ્કાર મારું નામ વાણી નિકુંજ જટિકારી છે હું પાંચમા ધોરણમાં ભણું છું હું રેનબો ઇન્ડિયા સ્કૂલમાં અભ્યાસ કરી રહી છું અને આપ આજ બાળમિત્રોને શું સંભળાવશો હમણાં જ આપણે ગીતા જયંતિ ઉજવી હું દર શનિવારે સ્વાધ્યાય કેન્દ્રમાં જાઉં છું જેમાં ગીતાજીનો શ્લોક ભાવાર્થ સાથે શીખવે છે અને આજે હું આપને અધ્યાચારના શ્લોક સંભળાવીશ શ્રી ભગવાન વાચ इमं विवस्वते योगं प्रोक्तवानहमाव्ययं विवस्वान्मन विप्राह मनुरिक्ष्वा कवे ब्रवीत् एवं मीमं राजाषयो विदुः सकाले नेह महता योगो नष्टः परन्तप स एवायं मया प्रोक्तः पुरातनः ભક્તો સીમે સખા ચેતી રહસ્યમીએમ અર્જુન ઉવાચ અપરમ જન્મ પરાજન્મ વિવસવત કથમેત્રીજની તદૌ પ્રોક્તવાની શ્રીભગવાનુંવાચ બહૂ વ્યતીતાની જન્માની તવચાર્જુન तान्यहं वेद सर्वाणि न त्वं वेत्थ परन्तप अजोऽपि सन् व्ययात्मा भूतानामीश्वरपि सन् प्रकृतिं स्वामधिष्ठाय सम्भवाम्यात्ममायया यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत अभ्युत्थानमधर्मस्य तदात्मानं सृजाम्यहं परित्राणाय साधूनां विनाशाय च दुष्कृतां धर्मसंस्थापनार्थाय सम्भवामि युगे युगे जन्मकर्म च मे दिव्यमेवं यो वेत्ति तत्त्वता त्यक्त्वा देहं पुनर्जन्म नैति मामेति सोचुना वितरागभयक्रोधा मन्मया मामुपाश्रिता बहवो ज्ञानतपसा पूतामब्दावमागता ये यथा मां प्रपद्यन्ते तां भजाम्यहं मम वर्तमानुवर्तन्ते मनुष्यापार्थसर्वश काङ्क्षन्तः कर्मणः યજંત ઇહ દેવતા ક્ષિપ્રં હિમાનુષે લોકે સિદ્ધિભવતી કર્મચુ્ય મ સૃષ્ટ ગુણકર્મ વિભાગશ તસારરમી માધ્યકર્તા રરમ વ્ય ન કર્મા લિંપતિ ન કર્મ ફલે સ્પા ઈ મામ્યુબિજાના કર્મ ભીર્ન સબ્ય એવ જ કર્મ પૂર્વૈરપી મુ પૂર્વે પૂર્વતરમ કૃત હવે હું આપને ગુજરાતીની એક કવિતા સંભળાવીશ ધરતી શોભે જાળ થકી ભાઈ ધરતી નભે જાળ થકી ઝાડ સૌને છાયો આપે પશુ પંખીને વિસામો આપે ફળ આપે ફૂલ આપે ગાળે ગાળા બી પણ આપે ધરતી શોભે જાળ થકી ભાઈ ધરતી નભે જાળ થકી રબર ટાયર થાય ખેર કાથો થાય ચંદન ની મહેક ફેલાય નીલગીર થી શરદી જાય પાનના પતરાડા થાય કે સુડા કામણ ગારા કહેવાય ધરતી શોભે જાડ થકી ભાઈકાર કેમ ભૂલાય જાડ ને કદી ન કપાય ધરતી શોભે જાડ થકી ભાઈ ધરતી નભે જાડ થકી થેન્ક યુ જોયું ને બાળ વાણીબેને તો આ કવિતા દ્વારા સરસ મજાનો સંદેશો આપ્યો વૃક્ષો છે તો ધરતી છે અને ધરતી છે તો જ આપણું જીવન છે તો આપણે પણ એમાંથી પ્રેરણા લઈએ અને વૃક્ષ વાવવાની નેમ લઈએ અને એ વૃક્ષને ઉછેરવાની પણ નેમ લઈએ તો તમે પણ આવી કંઈક સરસ મજાની પ્રસ્તુતિ લઈને ચોક્કસથી આકાશવાણી ભુજના સ્ટુડિયો પર આવજો અને બાળમિત્રોને સરસ મજાનું કઈક ને કઈક સંભળાવજો તો આવા સરસ મજાના અવનવા મનોરંજન અને માહિતી સાથે ફરી મળીશું આવતા રવિવારે ત્યાં સુધી આવજો બાળ મિત્રો આવજો જીજના આવજો બાળ મિત્રો આવજો ધારાબેન